નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે સમઘટકતાનો ટોપિક ભણ્યા, બરાબર? ચલો હવે આપણે શરૂ કરીએ સમઘટકતાના એમસીક્યુ. ચલો, પહેલો જ એમસીક્યુ છે મિત્રો, ભૌમિતિક સમઘટકતા દર્શાવશે. ભૌમિતિક સમઘટકતા કાં તો ચાર સવર્ગાંક ને કાં તો છ સવર્ગાંક દર્શાવે, અને એની પહેલી જ કન્ડિશન છે M A two B two, બરાબર છે મિત્રો? આ કલર નહીં દેખાતો હોય એટલે એને હું કાઢી અને નવેસરથી કલર મૂકી દઉં છું. એ આ છે, બરાબર? કયા પ્રકારના સમઘટક થશે? તો કે પ્લેટિનમ સાથે સીસ અને ટ્રાન્સ પ્રકારના. તો જો બે સીએલ અહીંયા હશે તો બે એનએચ થ્રી અહીંયા હશે, તો આને હું સીસ સમઘટક કહીશ. તો આ પ્લેટિનમ સાથે, તો અહીંયા એમોનિયા સાથે અહીંયા એમોનિયા હોય અને અહીંયા ક્લોરીન સાથે અહીંયા ક્લોરીન હોય, તો આને ટ્રાન્સ સમઘટક કહી શકાય. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, પ્રકાશ સમઘટકતા. આ મિત્રો બહુ શોર્ટકટ અને સીધી વાત કહી દઉં, પ્રકાશ સમઘટકતા માટેની મસ્ટ જરૂરિયાત કઈ વસ્તુ છે કે જો એક પણ લિગેન્ડ એક પણ લિગેન્ડ ઈએન હોય, પીએન હોય, પીટીએન હોય, ઈડીટીએ હોય અથવા તો ઓક્ઝલેટ માઇનસ ટુ હોય, આમાંથી એક પણ લિગેન્ડ એક પણ વાર આવે તો પ્રકાશ સમઘટકતા આવે છે. તો હવે એવું ક્યાં છે મિત્રો? તો અહીંયા છે, જુઓ છે. ચાલો નેક્સ્ટ લઈએ, Chromium H two O six time મિત્રો સી એલ થ્રી અને chromium H two O four time C L two C L dot two H two O. તમે જોઈ શકો છો કે અહીંયાથી બે ક્લોરીન અંદર ગયા અને બે પાણીના અણુ બહાર આવ્યા. તો એનો મતલબ એમ કે આ બંનેને કહેવામાં આવે જલ યોજન અથવા તો હાઇડ્રેશન આઇસોમેરિઝમ, હાઇડ્રેશન આઇસોમર કહેવાય. એટલે કે આ આવશે. એને દ્રાવક યોજન પણ કહેવાય, જલ યોજન પણ કહેવાય, દ્રાવક મિશ્રણ પણ કહેવાય. ચાલો મિત્રો, આ આઇસોમર એક દોરેલો છે કે જે કયા પ્રકારની સમઘટકતા દર્શાવે? તો મિત્રો તમે જાણો છો કે બી જે છે સમાન એ એકબીજાથી વિરુદ્ધ દિશામાં છે, એટલે આને કેવા કહેવામાં આવે? ટ્રાન્સ આઇસોમર કહેવાય. કયો કહેવામાં આવે? ટ્રાન્સ. ચલો, સમતલીય સંકીર્ણ M A B C D માટે મિત્રો કયા પ્રકારના શક્ય છે? તો તમે જોઈ શકો છો, આ એમ લઈ લઈએ, અને આને આપણે ચારે ચાર ખૂણેથી અહીંયા હું એ ફિક્સ કરી દઉં, બી, સી ને ડી. જો હું એ બી ની સાપેક્ષમાં હું સીસ કહું છું, જોજો બરાબર, એ અને બી ની સાપેક્ષમાં, તો મિત્રો આ એ અને બી અહીંયા જ રાખવામાં આવે અને સી ડી ને ચેન્જ કરી દેવામાં આવે. હવે અહીંયા આપણે ડી રાખીએ, એને બદલે સી અને ડી આમ કરી દઈએ તો પણ આને સીસ સમઘટક જ કહેવાય. અને ત્રીજો બને મિત્રો આ એમ સાપેક્ષમાં તમે આવું વિચારો, એ અને બી ને હું સામ સામે લઈ લઉં અને સી ડી આમ લઈ લઉં તો એ બી ની સાપેક્ષમાં આ ટ્રાન્સ બન્યો. તો મતલબ કે ત્રણ ભૌમિતિક સમઘટકો બને. જો અને આજ મિત્રો આવી રીતે પૂછાઈ ગયો છે એમસીક્યુ. એમોનિયા આપે, બ્રોમિન આપે, ક્લોરીન આપે અને પિરિડીન આપે. આપણા એનસીઈઆરટી ના સિલેબસમાં પણ સ્વાધ્યાયમાં સવાલ છે મિત્રો. તો આના શક્ય સમઘટકો કેટલા? તો આ રીતે કેટલા ગણી શકાય? ત્રણ, જે ઓલરેડી જી નીટમાં પૂછાયો છે. ચલો, અષ્ટફલકીય સંકીર્ણમાં સૈદ્ધાંતિક રીતે કેટલા ભૌમિતિક શક્ય સમઘટકો છે? ચલો, અષ્ટફલકીય સંકીર્ણમાં મિત્રો હું અહીંયા એક, બે, ત્રણ, ચાર, આ પાંચ અને આ છ આવી રીતના નંબર લખું મિત્રો. તો કેટલા ભૌમિતિક સમઘટકો શક્ય બને? તમે જુઓ, સીસ કેટલા બની શકે? તો વન ટુ પોઝિશનમાં સીસ બની શકે એક, પછી ટુ થ્રી સીસ બની શકે, થ્રી ફોર સીસ બની શકે, ફોર વન સિક્સ બની શકે. સીસના જ હું લખું છું. પછી વન ફાઈવ બની શકે, વન આ સોરી ટુ ફાઈવ બની શકે, થ્રી ફાઈવ બની શકે, ફોર ફાઈવ બની શકે. પછી સિક્સ સાથે વન સિક્સ બની શકે, ટુ સિક્સ બની શકે, થ્રી સિક્સ બની શકે, ફોર સિક્સ બની શકે. આટલા સિક્સ બને. કેટલી જોડ થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. બાર સીસની પેર થઈ. રેડી? હવે ટ્રાન્સની વિચારીએ મિત્રો. ટ્રાન્સની કેટલી શક્ય બને? તો એક અને ત્રણ બની શકે, બે અને ચાર બની શકે, તેમજ પાંચ અને છ બની શકે. મતલબ કે ત્રણ ટ્રાન્સની પેર થઈ. તો કુલ કેટલી થઈ? બાર અને ત્રણ પંદર.
છે ને મિત્રો? ચાલો નેક્સ્ટ લઈએ. કયું સંકીર્ણ A G N O three સાથે અવક્ષેપ આપે અને બે ભૌમિતિક સમઘટકીય સ્વરૂપો ધરાવે? ચલો આને આપણે વિચારીએ મિત્રો, તો પ્લેટિનમ સાથે હું એન એચ થ્રી ચારે ચાર જોડી દઉં અને બે ક્લોરીન પણ જોડી દઉં, તો આમાં બે સમઘટક મળે, સીસ અને ટ્રાન્સ. પણ મિત્રો આ A G N O three સાથે કોઈ અવક્ષેપ આપતું નથી. રેડી? ચલો આમાં ત્રણ ને બે પાંચ જ થશે મિત્રો, તો આપણે આની અંદર કોઈ આની અંદર કોઈ સંકીર્ણમાં અવક્ષેપ મળશે નહીં. આમાં વિચારીએ મિત્રો, આ પણ જો પ્લેટિનમમાં એન એચ થ્રી મિત્રો આપણે ચાર અંદર મૂકીએ અને બે ક્લોરીન રાખીએ, બે ક્લોરીનને હું બહાર લઈ જાઉં, બરાબર? તો મિત્રો કેવું થશે જોજો. આ સંકીર્ણ જે છે એ સીસ અને ટ્રાન્સ સમઘટકો આપે, એક વાત, અને આને લીધે મિત્રો A G N O three સાથે એ અવક્ષેપ પણ આપે, A G C L ના અવક્ષેપ આપે છે. મતલબ કે આપણો જવાબ આ થઈ શકે છે. હવે આની અંદર જો વિચારીએ કે આપણે આમાં બે એમોનિયા મૂકીએ અને ચાર ક્લોરીન અંદર રાખીએ, તમે ખાસ જોજો મિત્રો, ભૌમિતિક સમઘટક બનાવવાના, તો આ સીસ ટ્રાન્સ આપે પણ એના કોઈ અવક્ષેપ મળતા નથી. A G N O three સાથે કોઈ અવક્ષેપ મળે નહીં. રેડી? ઓકે, તો આપણો જવાબ બની ગયો ચેન્નાઈ. ચલો સીસ માં આપણે આ દોરીએ પહેલા તો E N two C L two B R two dot two H two O, E N two B R two C L two dot two H two. આ કયા પ્રકારના સમઘટકો છે? સીસ અને ટ્રાન્સ. જો સીસ અને ટ્રાન્સ જે છે એ એક પણ સમઘટકતા ન કહેવાય. સીસ અને ટ્રાન્સ ભૌમિતિક સમઘટકો ખરા, પણ તમે જો આની અંદર કોઈ જગ્યાએ ચોરસ દોર્યું નથી, તો આપણે આને દોરી દઈએ ચોરસ, તો એ અહીંયાથી માનીને મિત્રો અહીંયા હોઈ શકે. રેડી? તો સૌથી પહેલું તો બીઆર ટુ અંદર ને બદલે બહાર ગયો. અહીંયા તમે જુઓ તો કાઉન્ટર આયન બીઆર ટુ છે, અહીંયા કાઉન્ટર આયન સીએલ ટુ છે, એટલે આયનીય સમઘટક બને, પણ એચ ટુ ઓ જે છે એની વાત કરીએ. રેડી? પણ સૌથી પહેલું મહત્વનું તો આ સીસ છે અને આ ટ્રાન્સ છે, એટલે આ કોઈ પણ પ્રકારની સમઘટકતા દર્શાવશે નહીં. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. કયું અષ્ટફલકીય સંકીર્ણ સૌથી વધારે અવકાશીય સમઘટક દર્શાવે? અવકાશીય સમઘટકો મિત્રો બે પ્રકારના છે. એક તો પ્રકાશ સમઘટક એ હોઈ શકે અને બીજું એના ભૌમિતિક સમઘટક પણ હોઈ શકે.
તો મિત્રો તમે જુઓ, આમાં કોઈ અવકાશ કે ભૌમિતિક ના મળે. આ સીએન ચાર છે, આ ઈએન એક જ છે, પણ આમાં પણ પ્રકાશ સમઘટકો બને બે, ડેક્સ્ટ્રો અને લીવો. હવે આ ટુ અને ટુ છે, તો આમાં સીસ ટ્રાન્સ પણ બને અને સીસ જે છે એ ડેક્સ્ટ્રો અને લીવો પણ બનાવે, કેમ કે એ પ્રકાશ સમઘટકતા દર્શાવે. આમાં માત્ર પ્રકાશ સમઘટક ડેક્સ્ટ્રો અને લીવો જ બને, એટલે આપણો જવાબ થઈ જશે ચેન્નાઈ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ. કયું ભૌમિતિક સમઘટકતા દર્શાવતું નથી? ભૌમિતિક સમઘટકતા દર્શાવવા માટે મિત્રો સૌથી પહેલી શરત એ છે કે જો આમાં બે અને ચાર છે તો આ સીસ વત્તા ટ્રાન્સ દર્શાવશે, આ દર્શાવે. આ ત્રણ અને આ ત્રણ છે, એટલે કે એ થ્રી બી થ્રી પ્રકારનું સંકીર્ણ થયું કે જે ફેશિયલ અને મેરિડિયોનલ દર્શાવે. ઓકે, ચારે આ જે છે આ ક્રોમિયમ વિચારી લો, તો આ માત્ર પ્રકાશ સમઘટકતા જ દર્શાવે, જ્યારે આ કોઈ વસ્તુ દર્શાવતું નથી. એટલે એનો મતલબ એમ કે ભૌમિતિક સમઘટકતા કયું દર્શાવતું નથી? તો આ દર્શાવતું નથી, એ માત્ર પ્રકાશ સમઘટકતા જ દર્શાવે. સાચું વિધાન જણાવો મિત્રો. સાચું વિધાન જણાવવા માટે આપણે ચારેય વિધાનોને ચેક કરીએ. પોટેશિયમ ફેરોસાયનાઇડ, પોટેશિયમ ફેરીસાયનાઇડ ઘન અવસ્થાની ચુંબકીય ચાકમાત્રા દ્વારા અલગ પાડી શકાય. બીજું વિધાન છે આ અને આ બંને સંકીર્ણને બેરિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં ઉમેરીને અલગ ઓળખી શકાય. જો આ બેરિયમ ક્લોરાઇડ સાથે ઉમેરીએ તો બેરિયમ સલ્ફેટના એસઓ ફોરના સફેદ અવક્ષેપ આપે. હવે આ બેરિયમ બ્રોમાઇડ જે છે એ તો પાછા પીળા અવક્ષેપ જ આપશે, બ્રોમિન વાળા તો. ચલો આને આપણે સિલ્વર નાઇટ્રેટ સાથે અલગ ઓળખી શકાય, તો કે આ એજીબીઆર આપી શકે જે પીળા કલરના અવક્ષેપ હોય, આ એજીસીએલ બનાવે જે સફેદ કલરના અવક્ષેપ છે. રેડી? એટલે એનો મતલબ એમ કે અહીંયા પણ આ પીળા અને સફેદ અવક્ષેપ અલગ થયો, અહીંયા પણ સફેદ અવક્ષેપ અલગ થયો. તો મિત્રો આપણે તમામને અલગ કરી શકીએ છીએ. હવે આમાં કેમ આવે? તો આ ફેરીસાયનાઇડ જે છે એ K three F E C N six છે, જેમાં એફઈ પ્લસ થ્રી છે, અને ફેરોસાયનાઇડમાં K four F E C N six છે કે જેની અંદર આ પ્લસ ટુ છે. ઓકે, એટલે અલગ થશે ચુંબકીય ચાકમાત્રાથી, એક પ્રતિચુંબકીય અને એક અનુચુંબકીય બનવાનું. ચલો આનું પ્રકાર વિચારો તો M A two B two છે, એટલે સીસ અને ટ્રાન્સ બનાવે. મિત્રો આ જે છે એ M A B C D છે, એટલે આ પણ બનાવશે બે સીસ એક ટ્રાન્સ.
આ એમ એ ટુ બી અને સી છે, તો આ પણ દર્શાવે, તો આપણો જવાબ થઈ ગયો દિલ્હી. આ જે છે એ એમ સાથે એ થ્રી અને બી છે, જેમાં કોઈ સમઘટકતા જોવા મળતી નથી. ચલો નેક્સ્ટ લઈએ. કઈ અણુની જોડ ભૌમિતિક સમઘટકતા દર્શાવે? ચલો ભૌમિતિક સમઘટકતા જો ચાર અને બે, ચાર અને બે, મતલબ આ દર્શાવે. છ વાળામાં કોઈ સમઘટકતા જોવા મળે નહીં. પાંચ અને એક, પાંચ અને એક, તો પાંચ વત્તા એકમાં પણ કોઈ જોવા મળે નહીં, મતલબ આપણો જવાબ થઈ ગયો મિત્રો એપલ. ઓકે, ચાલો નેક્સ્ટ, પાય એસિડ લિગાન્ડ છે. મિત્રો પાય એસિડનો મતલબ શું થયું કે કાર્બન ડબલ બોન્ડ કાર્બન હોય ને આ પાય બંધનું ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરે એટલે આને કેવું કહેવામાં આવે? પાય એસિડ લિગાન્ડ કહેવાય. કયું વિધાન ખોટું છે મિત્રો? A L four C three. હવે A L four C three જે છે એ ધાતુના કાર્બાઇડ કહેવાય, ધાતુના કાર્બાઇડ છે. આની અંદર એલ્યુમિનિયમના મોટા પરમાણુની વચ્ચે કાર્બનના અણુ આ ટપકા સ્વરૂપે હોય, જેમાં કોઈ બોન્ડ જ નથી, મતલબ કે એને ઓર્ગેનોમેટાલિક પદાર્થ છે એવું કહી શકાય નહીં. ધાતુ કાર્બોનિલ, હવે માની લો કે નિકલ સાથે કાર્બોનિલ સંયોજન જોડાય છે, તો આ લિગેન્ડ ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા દાન કરે છે, મતલબ કે ઓર્ગેનોમેટાલિક સંયોજન છે, કારણ કે સવર્ગ સહસંયોજક બંધને અત્યારે લેટેસ્ટ કેમેસ્ટ્રીમાં સવર્ગ સહસંયોજક બંધ એ સહસંયોજક બંધ જ છે. એટલે ટીઈએલ ટેટ્રા ઇથાઇલ લેડ પાયબંધ ધરાવે છે, તો આ લેડ જે છે એની સાથે સી ટુ એચ ફાઈવ ચાર વાર જોડાયેલું છે. તો મિત્રો આ પોતે કોઈ સિગ્મા બોન્ડેડ જ છે, એમાં પાય બોન્ડ આવતો નથી, મતલબ આ પણ ખોટું વિધાન છે. હવે એક અને ત્રણ હોય એવો જવાબ છે આ. રેડી? ચાલો નેક્સ્ટ, એક અથવા વધુ ધાતુ અને કાર્બન વચ્ચે બંધ બનતો હોય મિત્રો, કાર્બન વચ્ચે બંધ બનતો હોય તો એને ઓર્ગેનોમેટાલિક કમ્પાઉન્ડ કહી શકાય. રેડી? બંધ બને એટલે ઓર્ગેનોમેટાલિક. ચલો નીચેનામાંથી વિષમાંગ ઉદ્દીપક તરીકે કોણ વપરાય? તો ઝિગ્લર નાટા ઉદ્દીપક જે છે એ વિષમાંગ છે, આપણે ઓલરેડી પોલિમર ચેપ્ટરમાં ભણ્યા છીએ. તો મિત્રો આ સાથે જ અહીંયાના બધા જ એમસીક્યુ સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ, નમસ્કાર. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો.